સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ SANJU MAHITIને.
નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. જે પૈકી આ વિડીયોની અંદર આજે આપણે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન યોજના વિશે વાત કરીશું. તો આ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોને ગોડાઉન બનાવવું હોય તેમને મિત્રો સરકાર દ્વારા 1 લાખની સહાય આપવામાં આવે છે. જેના માટે ખેડૂત મિત્રોએ 330 ચોરસ ફૂટનું મિત્રો એક ગોડાઉન બનાવવાનું રહેશે. આ યોજના મિત્રો તમને ખેતીવાડી વિભાગની યોજનાઓની અંદર 2 નંબરના પેજ પર મિત્રો જોવા મળશે. યોજનાનું નામ મિત્રો અહીંયા લખેલું છે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન, જેની અંદર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે મિત્રો 15 મે 2025. તો તે પહેલાં લાભ લેવા માગતા દરેક ખેડૂત મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો વધારાની માહિતી માટે આપણે વધુ જુઓ નામના ઓપ્શન પર ક્લિક કરીશું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ગોડાઉન યોજના વર્ણનની વાત કરીએ તો રાજ્યના દરેક વર્ગના ખેડૂતોને પોતાના ખેતરમાં સરકારશ્રીએ નિયત કરેલ સ્પેસિફિકેશન મુજબ મિત્રો પાક સંગ્રહ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવા માટે સહાય આપવામાં આવે છે. જેની અંદર ઓનલાઈન અરજી 24 એપ્રિલથી લઈને 15 મે સુધી કરી શકાશે. સહાયની વાત કરીએ તો તમામ જાતિના ખેડૂતો માટે મિત્રો સહાય 1 લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે. દરેક ખેડૂતોને મિત્રો સહાય સરખી જ મળશે, એટલે કે 1 લાખની સહાય મળવાપાત્ર રહેશે. ગોડાઉન મિત્રો આ સ્ક્રીનમાં દેખાય તેવું તમારે બનાવવાનું રહેશે, જેની સાઇઝ મિત્રો 330 ચોરસ ફૂટ હોવી જોઈએ. તો 330 ચોરસ ફૂટનું ગોડાઉન બનાવવા માટે ખેડૂતોને 1 લાખની સહાય મળવાપાત્ર થશે. ઘરની દિવાલ અથવા તો બીજી કોઈ દિવાલ, એક દિવાલનો મિત્રો તમે ગોડાઉન બનાવવા માટે ઉપયોગ કરી શકો. કોઈ પણ એક બીજી દિવાલનો મિત્રો તમે ઉપયોગ કરી શકો. તો મિત્રો રજૂ કરવાના કાગળો, તો સહાય લેવા માટે તમારે કયા કયા કાગળો મિત્રો રજૂ કરવાના રહેશે તેની વાત કરીએ તો આઈ ખેડૂત પોર્ટલ પર મિત્રો ઓનલાઈન કરેલ અરજીની એક નકલ, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, જમીનના ઉતારા, ચતુર્દિશાનો નકશો, તાલુકાના સિવિલ એન્જિનિયર અથવા તો તાલુકા સર્વેયરનું પ્રમાણપત્ર, પ્લિન્થ લેવલ સુધીની કામગીરીનો અરજદારનો ફોટો તેમજ સંપૂર્ણ ગોડાઉન સાથે અરજદારનો ફોટો, આ બે મિત્રો તમારે ફોટા રજૂ કરવાના રહેશે.
હવે મિત્રો, ગોડાઉન બનાવવાની કાર્ય પદ્ધતિ વિશે વાત કરીએ કે તમારે ગોડાઉન કેવું બનાવવાનું રહેશે. તો 330 ચોરસ ફૂટનું બનાવવાનું રહેશે, જેની ઓછામાં ઓછી સાઇઝ મિત્રો તમે 300 ચોરસ ફૂટ રાખશો તો પણ ચાલશે. મધ્યછત છે તે મિત્રો તમારે 12 ફૂટ ઊંચી રાખવાની રહેશે. પ્લિન્થ એટલે કે પાયો જમીનથી 2 ફૂટ અંદર અને 2 ફૂટ બહાર રાખવાનો રહેશે. પતરા મિત્રો તમે સિમેન્ટ, ગેલ્વેનાઇઝ અથવા તો નળિયાની છત બનાવશો તો પણ ચાલશે. અને ઘરની દિવાલ એટલે કે કરાવનો મિત્રો તમે ગોડાઉન બનાવવા માટે ઉપયોગ કરી શકો. તો આ રીતે મિત્રો તમારે ગોડાઉન બનાવવાનું રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.